મિત્રો, ગોવર્ધન પર્વતની પરિક્રમા ચાલુ છે, તો જોઈ લ્યો. હું અહીંથી આખું પહેલાં તો સીન બતાવી દઉં. ગોવર્ધન પર્વત બનાવેલો છે કૃત્રિમ, કઈ રીતના બનાવેલો છે. અને અહીંયા કથા હાલે છે બ્રજેશ મહારાજની, તો એ પણ તમને દેખાતી હશે. તો હું થોડુંક ઝૂમ કરીને બતાવું છું તમને. તો એમની કથા હાલી રહી છે, ડ્રોન હાલી રહ્યું છે ઉપર, તો જોતા રહેજો મિત્રો. એ રીતના ડ્રોનથી પણ શૂટિંગ હાલે છે. આ રીતના કથા છે, પબ્લિક બેઠી છે બધી. અને આ બાજુ મંદિરો, હવેલીઓ બનાવેલી છે વેચવા માટેનું, તો એ હું તમને આગળ બતાવું છું. તો પહેલાં એની પરિક્રમા બતાવી દઉં તમને ગોવર્ધન પર્વતની, તો જોતા રહેજો મિત્રો. આપણે આગળ આગળ હાલી રહ્યા છે, અમારા મેડમ આગળ નીકળી ગયા છે, તો જોતા રહેજો. આ રીતના છે. આ રીતના છે ગોવર્ધન પર્વત અને બધા પરિક્રમા કરી રહ્યા છે અને હું પણ ભેગો પરિક્રમા જ કરું છું મિત્રો. જય શ્રી કૃષ્ણ લખતા રહેજો કોમેન્ટમાં, તમને અમારો બ્લોગ પસંદ આવે તો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ લખતા રહેજો કોમેન્ટમાં. આ છે ગોવર્ધન પર્વત, તમને ખ્યાલ જ હશે મિત્રો. તો બતાવી રહ્યો છું, અમારા ઘરથી નજીક જ છે આ, તો જોતા રહેજો. ગોવર્ધન પર્વતનું ડેકોરેશન છે, બહુ મસ્ત છે, બનાવેલો છે કૃત્રિમ. તો આ રીતના ઉપર મંદિર છે, દેખાતું હોય તો. તો આ રીતના બનાવેલો છે અને આમ પબ્લિક પણ પરિક્રમણ કરી રહી છે. અને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલતા રહેજો. તો આપણે બતાવી રહ્યા છે તમને, જય શ્રી કૃષ્ણ લખતા રહેજો. બહુ મસ્ત છે. અને આ બાજુ રસોડું છે પ્રસાદીનું, મહાપ્રસાદી લેવાનું રસોડું હાલે છે, તો એ પણ છે, આપણે બતાવી રહ્યો છું. અને બ્રજેશ મહારાજની કથા પણ હાલે છે, તો એ પણ હું તમને બતાવું છું મિત્રો, જોતા રહેજો. જો છે ને, આ રીતના ડેકોરેશન છે, આ કથાનું છે. જો અહીંથી બતાવું છું, આ રીતના બનાવેલે. અહીંયા છે પૂંછડી,
સ્વરૂપ આવિર્ભાવ પછી સીધું સાક્ષાત સેવા.
એવી રીતના ડેકોરેશન છે મિત્રો.
અહીંયા ગિરિરાજજી
અને આ બાજુ કથા હાલે છે, હું તમને બતાવું છું હમણાં.
આવિર્ભાવ નથી તો ગિરિરાજજી તમારો ભાવ ચોક્કસ પહોંચશે.
આ રીતના હોય છે.
અને જતીપુરાના ગિરિરાજજી પાસે આપણે જઈએ અને એમને જ્યારે દુગ્ધાભિષેક કરીએ, પછી આપણે જલથી અભિષેક, પહેલા જલાભિષેક, પછી દુગ્ધાભિષેક, પુનઃ જલાભિષેક, પછી એમને અંગવસ્ત્ર કરીએ અને પછી એમને આપણે અત્તર સમર્પીએ.
તો કોમેન્ટ કરતા રહેજો પસંદ આવે તો. ને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ લખતા રહેજો, બોલતા રહેજો કોમેન્ટમાં. અને અહીંયા કથા હાલે છે.
તો એ ગિરિરાજજીનો જે સાક્ષાત સ્પર્શ થયો એમાં ઠાકોરજીએ સાક્ષાત તમારી સેવાને સ્વીકૃત કરી.
તો અહીંયા વ્રજેશ મહારાજની કથા હાલી રહી છે.
અહીંયા ભાવ સ્વીકૃત કરે ત્યાં સાક્ષાત સેવા સ્વીકૃત.
ગિરિરાજ મહોત્સવ છે. તો કોમેન્ટ કરતા રહેજો.
તો એક ભાવાત્મક પક્ષ છે, એક સાક્ષાત સેવાત્મક પક્ષ છે. સેવા પણ ભાવાત્મક છે, ભાવ સહિતની સેવા છે. ભજ સેવાયામ ધાતુ, ભક્તિ શબ્દ ભજ સેવાયામ ધાતુથી બન્યો.
તો આ રીતના પબ્લિક બેઠી છે.
ભજમાં પ્રેમ પ્રત્યે લાગ્યું, પ્રેમપૂર્વકની સેવા.
અને આ બાજુ છે ગિરિરાજ પર્વત.
આપણે ત્યાં ઘણી જગ્યાએ ભજન શબ્દ વપરાય, એટલે ભજન એટલે સેવા, ભજન કરવું એટલે ભગવાનનું સેવન કરવું, પ્રેમપૂર્વક ભગવાનનું સેવન કરવું એ ભગવાનનું ભજન છે.
અને ઉપર ડોનાલે છે, જો દેખાતું હોય તો.
તો ભગવાનનો જ્યારે સાક્ષાત આવિર્ભાવ થાય, વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં પૂજનીય જીજીની કૃપાથી ખૂબ સુંદર ગિરિરાજજીના મુખારવિંદ છે. મુખારવિંદની અદ્ભુત શિલા છે. આપ સૌએ દર્શન કર્યા જ હશે. અને ચરણારવિંદની શિલા છે. આમ ઠાકોરજીના ચરણ એ શિલામાં છપાયેલા છે. વ્રજાનંદ મહોત્સવનું જ્યારે આપણે 2 વર્ષ પહેલા આયોજન કર્યું હતું વ્રજમાં, અને ગિરિરાજજી સાક્ષાત પધાર્યા અને સાથે એ ચરણારવિંદની શિલાઓ પણ પધારી હતી અને ઘણા બધા વૈષ્ણવોને એના દર્શનનો લાભ પ્રાપ્ત થયો હતો. આમ આપણને માનવામાં ના આવે કે આ રીતે એક્ઝેક્ટ ચરણારવિંદની શિલા કેવી રીતે બની શકે? કોઈ માણસે તો બનાવી નથી. સાક્ષાત પ્રભુના 5000 વર્ષ પ્રાચીન એ ચરણારવિંદ જે ગિરિરાજજી પર છપાયા એ જ શિલા બની. અને એ ચરણારવિંદની શિલા આજે પણ વ્રજધામ સંકુલમાં વિરાટ અદ્ભુત શિલા છે. આમ હાથમાં લઈ આપણને લાગે પ્રભુના ચરણ હાથમાં છે. હું જ્યારે જ્યારે બરોડા હોઉં ત્યારે ત્યારે પ્રભુની વિશેષ કૃપાથી જે ઠાકોરજી હાથ પવિત્ર કરાવતા હોય, સવારે જ્યારે હું જગાડવા જઉં ઠાકોરજી, અને જ્યારે શ્રી ગિરિરાજજી ખોલતા હોય
આ બાજુ ગેટ છે અને હવેલી પણ બનેલી છે વેચવાની.
અને ગિરિરાજજીના સ્વરૂપને જ્યારે જગાડીએ અને આમ હસતા જ્યારે એમનું મુખારવિંદ હોય અને એમના નેત્રથી નેત્ર મળે, સવાર સવારે ઠાકોરજી જાગતા હોય અને એમના નેત્રથી આપણા નેત્ર મળે, એ ઝાંખી અને એ અનુભૂતિ, એ સ્પર્શ એ આખા દિવસ દરમિયાન આપણા ચિત્તને, આપણા મનમાં રમતું
તો જોતા રહેજો મિત્રો, બનેલી છે પણ એ બાજુ હું જાઉં એટલે બતાવું હમણાં. અમારા મેડમ પરિક્રમા કરી રહ્યા છે, તો જોતા રહેજો.
સતત એનું અનુસંધાન
આપણી પરિક્રમા પતી ગઈ.
ટચ અને એટલે જ પ્રભુને સ્પર્શ કરીને જ્યારે એમને સ્નાન કરાવવામાં આવે, એમને અંગવસ્ત્ર કરાવવામાં આવે, એમને અત્તર સમર્પવામાં આવે, એમના શૃંગાર કરવામાં આવે અને
મિત્રો, ભક્તો આવી રહ્યા છે.
હું ભીષ્મ બોલું એટલે તમને મહાભારતનો ભીષ્મ જ દેખાય.
ગિરિરાજ પર્વત ના દર્શન કરતા રહેજો. હું બતાવી રહ્યો છું આગળ બધું.
અર્જુન બોલી એટલે પેલા
અને અમારા મેડમ પણ દર્શન કરે છે.
આજે આપણે ગિરિચક્રામાં અન્નકૂટ મહોત્સવનું અગર
અને આ બાજુ કથા હાલે છે મિત્રો.
જતીપુરામાં જે ગિરિરાજજી બિરાજતા હોય, એમના સામે જે કુંડવારો થતો હોય, અન્નકૂટ થતો હોય, એનું સ્મરણ આપણા મનમાં થઈ જાય. અથવા કોઈ હવેલીમાં આપણે અન્નકૂટના દર્શન કર્યા હોય, એનું સ્મરણ આપણા મનમાં થઈ જાય. અથવા આવા દિવ્ય મહા અન્નકૂટ મહોત્સવમાં આપણે આવ્યા હોય, એનું સ્મરણ આપણા મનમાં થઈ જાય. જ્યારે અન્નકૂટ બોલાય એટલે બધા જ અન્નકૂટની જેટલી ફાઇલ આપણા માઇન્ડમાં સ્ટોર હોય એ બધી આમ ખુલવા લાગે. કેટલા અન્નકૂટ મેં જોયેલા.
તો એ રીતના કથા છે, કથા ચાલુ છે અને આ ગોવર્ધન પર્વતની પરિક્રમા ચાલુ છે. તો જોતા રહેજો.
એટલે આવા અલગ અલગ પ્રકારના મનોરથોના માધ્યમથી ભગવાન રોજ આપણને જુદા જુદા ભાસે છે. એકને એક વસ્તુથી આપણે કંટાળી જઈએ, નવીનતા છે. અને એટલે 360 દિવસ, તિથિના દિવસો 360 દિવસ ઠાકોરજી જુદા જુદા વસ્ત્ર, જુદા જુદા શૃંગારો પરિધાન કરીને આપણા સામે પ્રકટ થાય છે, જેથી આપણા ચિત્તનો નિરોધ થઈ શકે. આકર્ષતી.
જોઈ લ્યો, આખો ગોવર્ધન પર્વત છે, જબરજસ્ત બનાવ્યો છે. ઉપર છે મંદિર. તો આ રીતના છે. તો જોતા રહેજો મિત્રો અને લાઈક કોમેન્ટ કરતા રહેજો. આ રીતના છે આખા કથાનું આયોજન અને ગોવર્ધન પર્વત. તો દર્શન કરતા રહેજો મિત્રો. સારું લાગે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો. બતાવું છું તમને, જોઈ લ્યો.
તો આજે ગોળ ગોળ ફરવાનું છે. જેટલું ફરી શકો ફરજો. તો 11 વાગ્યા સુધી નૂતન બેન બોલે. પીઠિકા છેલ્લે આપવાની છે. તો પાછું એમાં શું છે, પીઠિકા લઈને બધા ભાગી જાય. નૂતન બેનને તમારા બધાની નસ ખબર છે. પહેલા પીઠિકા આપી દઈશું તો બધા પીઠ દેખાડીને ભાગી જશે.